હેલો એવરીવન, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો આજે હું અહીંયા તમારી સાથે શેર કરીશ તો મીઠાઈવાળાની દુકાને મળે તેવા જ ટેસ્ટમાં અને ક્રીમી એવી અને સીતાફળના પલ્પમાંથી ઝટપટ બિયા નીકળી જાય એવી નવી ટ્રીક સાથે અને 10 જ મિનિટમાં બની જાય એવી સીતાફળની રબડી હું બનાવીશ. જો તમને મારો આ વિડીયો પસંદ આવે તો સ્કીપ કર્યા વગર એન્ડ સુધી જોતા રહેજો અને મારા આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો રબડી બનાવવા માટે પહેલાં તો આપણે દૂધ ગરમ કરવા માટે રાખી દઈશું. તો મેં ગેસ પર મોટું બાઉલ લઈ થોડું પાણી અંદર એડ કરી અને 500 ml જેવું મેં દૂધ લઈ લીધું છે. દૂધ મેં ફૂલ ફેટવાળું લીધું છે. તો આ રીતે ગેસ ઓન કરી અને આપણે દૂધને ગરમ કરીશું. તો મેં પાણી એટલા માટે એડ કર્યું છે કે જ્યારે બી દૂધ ગરમ થાય ત્યારે નીચે ચોંટતું નથી. તો આ રીતે હલાવતા રહીશું અને એક ઉભરો આવે ત્યાં સુધી આપણે દૂધને ગરમ કરીશું. તો મીડિયમ ગેસની ફ્લેમ પર જ્યાં સુધી દૂધ ગરમ થાય ત્યાં સુધી આપણે સીતાફળનો પલ્પ નીકાળી દઈશું. તો તમે જોઈ શકો છો કે મેં 4 સીતાફળ લઈ લીધા છે અને મેં અહીંયા નાના એવા 4 સીતાફળ લીધા છે. તો આ રીતેના પાક્કા સીતાફળ હોય એવા આપણે પસંદ કરવાના. જો પાક્કા સીતાફળ હશે તો આપણો અંદરનો પલ્પ હશે સીતાફળનો એ સરસ એવો મીઠો આવશે. જો તમારી પાસે 2 સીતાફળ મોટા હશે તો પણ ચાલશે. તો આજે હું અહીંયા નવી ટ્રીક સાથે બિયા નીકાળવાની રીત બતાવીશ. તો મેં અહીંયા ચોપર લઈ લીધું છે અને ચોપર ઓલરેડી બધાના ઘરે અવેલેબલ હોય જ છે. તો સીતાફળ લઈ લઈશું અને સીતાફળમાંથી બધો જ પલ્પ છે એ બધો જ આપણે પહેલાં ચોપરમાં એડ કરી દઈશું. તો આ રીતે ચોપરનો ઉપયોગ કરી અને બિયા નીકાળવામાં આપણો સમય એકદમ ઓછો લાગે છે. તો તમે પણ એકવાર ચોપરનો ઉપયોગ કરી અને આ રીતે પલ્પમાંથી બિયા નીકાળી અને ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં પણ જરૂરથી બતાવજો કે મારી આ ટ્રીક તમને કેવી લાગી. તો તમે જોઈ શકો છો કે બધો જ પલ્પ મેં ચોપરમાં આ રીતે લઈ લીધો છે. અને જો તમારી પાસે આ રીતેનું ચોપર ના હોય તો આ રીતેનો કાણાવાળો જાર હોય કે કાણાવાળું કોઈ બાઉલ હોય એમાં બધો જ પલ્પ લઈ લેવાનો અને ચમચાની મદદથી હલાવશો એટલે નીચે બધો જ પલ્પ આવી જશે. તો આ રીતે ચોપરનું ઢાંકણ બંધ કરી અને આ રીતે ધીરે ધીરે ખેંચવાનું. ખાસ ધ્યાન રાખવું કે ચોપરને આપણે એકદમ ધીરે ધીરે ખેંચવાનું છે, વધારે ઝડપથી નથી ખેંચવાનું. તો આ રીતે ધીરે ધીરે ખેંચી અને હું અંદર બધો જ પલ્પ અને બિયા અલગ કરી દઈશ. તો તમે જોઈ શકો છો કે બિયા આપણા બધા જ અલગ થઈ ગયા છે અને પલ્પ પણ અલગ થઈ ગયો છે. તો એને આપણે એક બાઉલમાં લઈ અને બધા જ બિયા અલગ કરીશું. તો હવે આપણે દૂધ પણ ગરમ કરવા સાઈડમાં રાખ્યું હતું, તો એને પણ ચેક કરતા રહીશું. તો વચ્ચે વચ્ચે એને આ રીતે હલાવતા રહીશું જેથી દૂધ નીચે ચોંટે નહીં. તો આ રીતે જે ચોપરમાં પલ્પ આપણે કર્યો હતો એ બધો જ આપણે આ રીતે બાઉલમાં લઈ લેવાનો. બાઉલમાં લઈ અને ચમચીની મદદથી આપણે આ રીતે બધા જ બિયા સાઈડમાં લઈ અને એક પ્લેટમાં લઈ લઈશું.
જો તમે આ ટ્રીક સાથે બિયા નીકાળશો તો તમારો સમય પણ ઓછો લાગશે અને બિયા પણ ઝટપટ એવા નીકળી જશે. તો તમે જોઈ શકો છો કે મેં બધો જ પલ્પ આ રીતે રેડી કરી દીધો છે. તો આ પલ્પની આપણે અત્યારે જરૂર નહીં પડે, તો પલ્પ કાળો ન પડી જાય એટલા માટે આપણે પલ્પને ફ્રીજમાં રાખી દઈશું. જ્યારે પલ્પની જરૂર પડશે ત્યારે આપણે એને ફ્રીજમાંથી લઈ લઈશું. તો સીતાફળનો પલ્પ આપણે ફ્રીજમાં રાખીશું એટલે આપણો પલ્પ જરાય પણ કાળો નહીં પડે. અને હવે આપણે દૂધ ચેક કરી લઈશું. તો દૂધ આપણું ઉકળી અને અડધું થઈ ગયું છે. તો મેં અહીંયા 2 ટેબલ સ્પૂન ખાંડ લઈ લીધી છે, એ અંદર એડ કરી દઈશું. ઓલરેડી આપણા જે સીતાફળ હોય છે એ એકદમ મીઠા હોય છે, એટલે મેં અહીંયા 2 ટેબલ સ્પૂન જેવો જ ખાંડનો ઉપયોગ કર્યો છે. જો તમે સાકરનો ઉપયોગ કરવા માંગતા હોય તો પણ ચાલે, પરંતુ તમારે ટેસ્ટ કરી અને ખાંડ કે સાકરનો ઉપયોગ કરવાનો. તો દૂધને ઉકળતા આપણે 4 મિનિટ જેવું થયું છે અને ખાંડ એડ કર્યા પછી આપણે 1 મિનિટ જેવું થોડું એવું ઉકળવા દઈશું. તો દૂધને થોડું એવું વધારે થીક અને રબડી જેવું બનાવવા માટે મેં અહીંયા એક આ રીતેનું બાઉલ લઈ લીધું છે. તો બાઉલમાં આપણે 2થી 3 ટેબલ સ્પૂન જેવું દૂધ એડ કરી દઈશું. હું અહીંયા દૂધમાં 2 ટેબલ સ્પૂન જેવો મિલ્ક પાવડર એડ કરી દઈશ. જો તમારે વધારે થીક કે જાડું જોઈતું હોય તો તમે વધારે મિલ્ક પાવડરનો ઉપયોગ કરી શકો છો, પરંતુ ખાસ ધ્યાન રાખવું કે મિલ્ક પાવડર આપણે ઠંડા દૂધમાં જ એડ કરવાનો છે, ગરમ દૂધમાં નથી કરવાનો. તો આ રીતે દૂધ અને મિલ્ક પાવડરને આપણે આ રીતેનું મસ્ત મિક્સ કરી અને રેડી કરી દઈશું. તો દૂધ પણ આપણું ઉકળી અને રેડી થઈ ગયું છે. તો જે મિલ્ક પાવડરવાળું દૂધ બનાવ્યું હતું એ અંદર આપણે એડ કરી દઈશું અને આ સમયે ગેસની ફ્લેમ આપણે થોડી એવી મીડિયમ રાખવાની છે. મિલ્ક પાવડરવાળું દૂધ એડ કર્યા પછી આપણે એને સતત એવું હલાવતા રહેવાનું, જેથી નીચે પાવડર ચોંટે નહીં. મિલ્ક પાવડરવાળું દૂધ એડ કર્યા પછી આપણે દૂધને 1 મિનિટ જેવું ફરીથી ઉકળવા દઈશું. તો તમે જોઈ શકો છો કે સરસ એવું દૂધ ઉકળી અને રબડી જેવું તૈયાર થઈ ગયું છે. તો એમાં મેં અહીંયા ડ્રાયફ્રૂટ લઈ લીધા છે. તો પિસ્તા અને બદામ મેં લઈ લીધી છે, એ અંદર આપણે થોડી એવી અંદર એડ કરી દઈશું. તમને જેવી પસંદ હોય એ રીતે તમે એડ કરી શકો છો. ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી દૂધને 1 મિનિટ ઉકાળવા દેવાનું, જેથી ડ્રાયફ્રૂટ આપણા અંદર સોફ્ટ થઈ જાય. તો ડ્રાયફ્રૂટ એડ કર્યા પછી દૂધને ઉકળતા 1 મિનિટ જેવું થઈ ગયું છે અને દૂધ આપણું રબડી જેવું રેડી થઈ ગયું છે. તો ગેસની ફ્લેમ બંધ કરી દઈશું અને બાઉલને આપણે નીચે ઉતારી દઈશું. તો આ રીતે ગરમ દૂધમાં હાફ ટેબલ સ્પૂન હું અહીંયા એલચી પાવડર એડ કરી દઈશ. જો તમને પસંદ ના હોય તો સ્કીપ પણ કરી શકો છો, પરંતુ એલચી પાવડર એડ કરવાથી આપણી રબડીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. આ રીતે દૂધને પંખા નીચે લઈ અને તમે હલાવતા રહેશો એટલે દૂધ તમારું ઠંડુ થઈ જશે. એને ફ્રીજમાં પણ રાખવાની જરૂર નથી. તો ધીરે ધીરે કરી આ રીતે હલાવતા રહેવું.
ખાસ ધ્યાન રાખવું કે દૂધ ઠંડુ થાય ત્યારે જ આપણે સીતાફળનો પલ્પ અંદર એડ કરવાનો છે. જો ગરમ દૂધમાં એડ કરશો તો તમારું દૂધ ફાટી જશે. દૂધ આપણું ઠંડુ થઈ ગયું છે, તો જે પલ્પ હતો એ મેં ફ્રીજમાંથી લઈ લીધો છે. તો બધો જ સીતાફળનો પલ્પ આપણે અંદર દૂધમાં એડ કરી દઈશું. તમે જોઈ શકો છો કે પલ્પ આપણો જરાય પણ કાળો નથી પડ્યો. રીતે હું બધા જ પલ્પનો ઉપયોગ કરી અને બધો જ દૂધમાં એડ કરી દઈશ. જો તમારે આનાથી પણ વધારે સીતાફળનો ટેસ્ટ રબડીમાં લેવો હોય તો તમે વધારે પલ્પ પણ અંદર એડ કરી શકો છો. તો બધો જ પલ્પ અંદર દૂધમાં સરસ એવો મિક્સ કરી દઈશું આપણે. તો આ રીતે ઠંડી ઠંડી ખાવાની મજા પડે એવી રબડી આપણી બની અને તૈયાર થઈ ગઈ છે. તો એને વધારે ટેસ્ટી બનાવવા માટે આપણે ફ્રીજમાં એને રાખી દઈશું. તો ઠંડુ થઈ ગયું છે, તો એને આપણે ફ્રીજમાં રાખી અને થોડીવાર માટે ઠંડી થવા દઈશું. તો આ રીતે તમે ઠંડી કરી અને રબડી ખાશો તો ખૂબ જ એવી ટેસ્ટી લાગશે. તો મેં અહીંયા 2થી 3 કલાક માટે ફ્રીજમાં રાખી હતી અને ઠંડી એવી આપણી રબડી થઈ ગઈ છે. તો સરસ મજાની ટેસ્ટી એવી જોઈને ખાવાનું મન થાય એવી રબડી મેં બનાવી છે. તો એને આપણે એક સર્વિંગ બાઉલમાં લઈ લઈશું. તો આ રીતે સીતાફળની અવનવી રેસીપી, જેમ કે સીતાફળનો મિલ્કશેક છે, સીતાફળની બાસુંદી છે, એ તમને મારી ચેનલમાં જોવા મળી રહેશે. તો કોને કોને સીતાફળ ભાવે છે એ પણ મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. તો અત્યારે માર્કેટમાં પુષ્કળ પ્રમાણમાં સીતાફળ મળી રહ્યા છે, તો તમે પણ એકવાર સીતાફળ લાવી અને મારી આ રેસીપીથી ઠંડી ઠંડી રબડી બનાવી ચોક્કસથી ટ્રાય કરજો અને મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. મળીએ કોઈક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે.